Vadodara જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે આવેલ શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો સન્માન સમારંભ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ગ્રામના સરપંચ તેમજ તાલુકાના સદસ્ય અને શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓને ગ્રામજનો અને વડીલો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ડોક્ટર હેમાંગ જોશીનું સન્માન કર્યું હતું. આજ રોજ પિલોલ ગામ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં વડોદરા શહેર જિલ્લાના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીના સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ક્ષણે ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે તેમણે હર હંમેશ પિલોલ ગામ પ્રત્યે લાગણી રહી છે. એવા યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીનો સન્માન સમારોહ કાર્યક્રમ પિલોલ ગામ દ્વારા કરવામાં આવ્યો હતો. પિલોલ ગ્રામ પંચાયતના સરપંચ અંકિતાબેન વિપુલભાઈ, તાલુકા સભ્ય પરમાર દિનેશભાઈ, ભૂપેન્દ્રભાઈ પરમાર, શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો, વડીલો ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું સન્માન કરવામાં આવ્યું હતું.
પૂર્વ કોર્પોરેટરના છોકરાની હત્યા થઈ ગઈ તપન પરમારની, એની માટે શું કહેશો? આપ બી બહાર હતા અને પછી આવીને અમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
જ્યારે આ ઘટના બની ત્યારે હું ભારત દેશનું પ્રતિનિધિત્વ રશિયા ખાતે કરી રહ્યો હતો અને રશિયાથી પણ રાજાભાઈ સાથે ટેલિફોનિક સંપર્કમાં હતો અને આ હત્યા બાદનું જે પરિણામ છે એ પણ આપ હવે જોઈ શકો છો. જે પ્રકારે જે પણ પોલીસ અધિકારીઓની પણ આમાં સંડોવણી હતી, પહેલાં તો એ તમામને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ ગઈકાલે પણ પનિશમેન્ટના ભાગરૂપે ઘણા બધા એમાંથી પોલીસ ના અધિકારીઓને આપણે ખૂબ જ અલગ અલગ જગ્યા પર એમનું પનિશમેન્ટ ટ્રાન્સફર પણ કરવામાં આવ્યું છે. અને જે એમના હત્યારાઓ છે એ હત્યારાઓ જ નહીં, પરંતુ વડોદરામાં આવા કોઈ પણ ચમરબંધીઓ હોય એવા લોકોને આ પ્રકારની કોઈ પણ તક હવે ભવિષ્યમાં ના મળે એ માટે પણ પોલીસને સખ્ત રૂપમાં સર્વે લોકોએ સાથે મળીને તાકીદ કરી છે. અને આ ઘટના પર માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી પણ ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસના આદેશ આપેલા છે.